નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આણંદના જીતપુરા ગામે ગ્રામ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત N S Patel arts college, Anand દ્વારા જીતપુર ગામે ગ્રામ શિબિર ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં કોલેજના આચાર્ય શ્રી મોહનભાઈ પટેલ અને અધ્યક્ષ પ્રતીક્ષાબેન પટેલે પ્રેરણા પૂરી પાડી. મુખ્ય વક્તા આશોભાઈ પટેલ એનએસએસ પ્રવૃત્તિ, યુવા શક્તિ, ગ્રામ ઉત્થાન અને વ્યક્તિ વિકાસથી રાષ્ટ્ર વિકાસની રસપૂર્વક ચર્ચા કરી. જીતપુરા ગામના સરપંચ વિનુભાઈ ચૌહાણે આવકાર અને સહકાર વ્યક્ત કર્યો હતો. પૂર્વ સરપંચ અશ્વિનભાઈ કનુભાઈ, દૂધ મંડળીના ચેરમેન અલ્પેશભાઈ, ભજન મંડળના પ્રકાશભાઈ, મનુભાઈ, ડિમ્પલબેન પટેલ વગેરે હાજર રહ્યા હતા. આ શિબિરના સમારોહનું સફળ સંચાલન કનુભાઈ ભવાએ કર્યું હતું. શિબિરનું સંચાલન શૈલેષભાઈ ગોસાવી, નીલાબેન ચંપાવત, પ્રો ચેતનભાઈ ગોહેલે કર્યું હતું. આ કાર્યક્રમ યુવાનોએ જોડાઈને કાર્યને બળ અને ગતિ પૂરી કરી હતી. સૌએ ભેગા મળીને ઉત્સાહ ઉમંગથી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. દિલીપ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.